રાજકોટમાં ઉનાળાની શરૂઆત થતાં જ આકરા તાપનો અનુભવ થઈ રહ્યો છે. બપોરના સમયે 38 ડિગ્રી જેટલો તાપમાનનો પારો જઈ રહ્યો છે, ત્યારે લોકોએ હવે સાવચેત રહેવું જરૂરી બન્યું છે. ત્યારે કામ વગર બપોરના સમયે બહાર ન નીકળવું અને બહાર નીકળવાનું ટાળવું જોઈએ તેવી સલાહ rajkot મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી દ્વારા આપવામાં આવી છે. આ સાથે જ બપોરના સમયે બહાર નીકળવાનું થાય તો આછા કપડાં પહેરવા, સાથે જ મોઢે રૂમાલ બાંધવો, ટોપી પહેરવી અને આંખના પ્રોટેક્શન માટે ચશ્મા પહેરવા પણ જરૂરી છે. તડકાને લઈને ઘરે જાઓ કે બજારમાં સીધું ફૂલ ઠંડુ પીવાનું પાણી પણ ન પીવું જોઈએ.
rajkot મહાનગરપાલિકાના શહેરી વિસ્તારમાં છેલ્લા ત્રણેક દિવસથી 38થી 39 સેન્ટીગ્રેડ તાપમાન છે એ પારો છે એ રહ્યો છે. આ ઉપરાંત ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા હાલ જે છે rajkot શહેર પૂરતી કોઈપણ પ્રકારની એલર્ટ છે એ ડિક્લેર કરવામાં આવી નથી. ભવિષ્યમાં જો તાપમાન ઊંચું જાય તો આ આઈએમડી દ્વારા છે આપણને યલો કે ઓરેન્જ એલર્ટ છે એ ડિક્લેર કરવામાં આવતી હોય છે અને અનુસંધાને આપણે એડવાઇઝરી છે એ પણ પબ્લિશ કરતા હોય છે. હાલ જે છે આઈએમડી દ્વારા કોઈપણ પ્રકારની એલર્ટ પબ્લિશ નથી થઈ, છતાં પણ આપણે ઉનાળાના દિવસોની શરૂઆત થઈ છે એટલે rajkot મહાનગરપાલિકાના વિવિધ પ્રકારના જે આપણા આઈસી ડિસ્પ્લે છે એના અંદર લોકોને લૂ લાગવાના ઉપાયો, લૂના લાગવાના લક્ષણો વગેરેની જે આઈસી એક્ટિવિટી છે પબ્લિશ કરવામાં આવી છે. તો ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે rajkot મહાનગરપાલિકામાં બપોરના સમયે ખાસ કરીને તાપમાન છે ખૂબ ઊંચું જતું હોય છે. લોકોને ખરેખર તાપમાન છે એના કરતાં વધુ તાપમાન છે અનુભવાતું હોય છે. તો અનુસંધાને લોકોએ શું કરવું જોઈએ અને લૂ લાગવાના લક્ષણો શું છે? તો લૂ લાગવાના લક્ષણોમાં વ્યક્તિને માથાનો દુખાવો થવો, પરસેવો વળવો, શ્વાસ લેવામાં તકલીફ થવી, આ ઉપરાંત સ્નાયુમાં કળતર થવું, ઘણી વખત તાવ છે એ ફીલ થતો હોય છે. આ ઉપરાંત ઘણી ઘણી વખત છે એ બેચેની અનુભવી, ધબકારા વધી જવા, આ ઉપરાંત આંખે અંધારા આવવા અને ઘણી વખત બેભાન અને બેસુધ થવાના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. તો આ તમામ લક્ષણો છે એ લૂ લાગવાના કહી શકાય છે. આવા કોઈપણ લક્ષણો જણાય તો તમે નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા નજીકના કોઈપણ દવાખાનાનો સંપર્ક છે એ કરી શકો છો અને વહેલી તકે સારવાર લેવી ફરજિયાત છે. આ ઉપરાંત અત્યારે લોકોએ શું તકેદારી રાખવી? તો લોકોએ સૌપ્રથમ તો હાઇડ્રેટેડ એટલે શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે એનો પૂરતો પ્રયત્ન કરવો જોઈએ. દર કલાકે ઓછામાં ઓછું 200 ને મિલીલીટર જેટલું પાણી એટલે કે એક ગ્લાસ પાણીનું સેવન છે એ કરવું હિતાવહ છે. ખાસ કરીને લોકો અત્યારે ઉનાળામાં અતિશય ઠંડા પીણા પીવાનો આગ્રહ રાખતો હોય છે અને ઠંડા પીણામાં ગળપણ પણ ખૂબ ઊંચી માત્રામાં હોય છે. તો લોકોને એક અપીલ કરવામાં આવે છે કે અતિશય ઠંડા પીણા છે એનું તાત્કાલિક સેવન કરવું હિતકારક નથી. બની શકે તો છાંયડામાં હો, શરીર તમારું એક્લેમેટાઇઝ એટલે તાપમાન છે એ છાંયડા સાથે અનુકૂલન સાધી લે ત્યારબાદ જ તમે ઘરે આવ્યા પછી પણ તાત્કાલિક છે અતિશય ઠંડુ છે એ પ્રવાહી પીવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. આ ઉપરાંત લોકોએ શું તકેદારી રાખવી? તો લોકોએ ખાસ કરીને પીક અવર્સ કે 12:30થી 1:30નો જે સમય છે અત્યારે ખૂબ જ પ્રકારનું તાપમાન, ખૂબ જ ઊંચું તાપમાન છે આ સમય દરમિયાન અનુભવાતું હોય છે. તો આ સમય દરમિયાન લોકોએ બહાર જવાનું ટાળવું જોઈએ અને અનલેસ એન્ડ જ્યાં સુધી બહાર જવાનું ટાળી શકાય ત્યાં સુધી ટાળવું જોઈએ અને જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાનું જે છે એ પહેરવા જોઈએ. આ ઉપરાંત હાથ અને પગ પૂરેપૂરા ઢંકાય અને ટોપી છે અથવા મફલર છે અથવા રૂમાલ છે એનો પણ ઉપયોગ છે એ કરી શકાય છે. સાથે સાથે ગોગલ્સનો ઉપયોગ પણ કરવો હિતાવહ છે. બની શકે તો અત્યારે આછા કલરના વસ્ત્રો, ભડકીલા કપડાં એટલે કે ડાર્ક કલર કરતાં આછા કલરના જે વસ્ત્રો છે એનું પરિધાન અને ખાસ કરીને સુતરાઉ કપડાનું પરિધાન કરવું ખૂબ જ હિતાવહ છે. બની શકે તો વયોવૃદ્ધ લોકોએ, બાળકોએ અને સગર્ભા સ્ત્રીઓએ અથવા ધાત્રી બહેનોએ બપોરના સમયે બહાર જવાનું છે એ ટાળવું જોઈએ. ખાસ કરીને શાળાએ જતા બાળકોએ, હાલ જે છે એ પરીક્ષાની મોસમ છે, પરીક્ષા પતતા જ તે આપણે વેકેશન છે શરૂ થશે, તો બપોરના સમયે ખાસ કરીને બાળકોએ છે બહાર જવાનું છે એ ટાળવું જોઈએ. આ ઉપરાંત બની શકે તો લીંબુ પાણી, ઘરે બનેલું સામાન્ય શરબત, ફ્રૂટના જ્યુસ વગેરેનું સેવન છે કરવું ખૂબ જ હિતકારક કહી શકાય, જેનાથી તમારું શરીર હાઇડ્રેટેડ પણ રહેશે અને શરીરમાં પાણીની માત્રા છે ટકી પણ રહેશે. આ ઉપરાંત તમને કોઈ પણ લૂ લાગવાના લક્ષણો જણાય તો તાત્કાલિક છે નજીકના આરોગ્ય કેન્દ્ર કે કોઈ પણ દવાખાના કે હોસ્પિટલનો સંપર્ક કરવો છે એ હિતાવહ છે, જેથી આપણે આ લૂના પ્રકોપને આગળ વધતા અટકાવી દઈએ છીએ. હાલ જે છે રાજકોટમાં અત્યારે કોઈ ભયજનક સ્થિતિ છે એ જણાતી નથી. આઈએમડી દ્વારા અત્યારે હજી કોઈ યલો એલર્ટ કે ઓરેન્જ એલર્ટ છે એ ડિક્લેર થઈ નથી. જો ભવિષ્યમાં આ વસ્તુ થશે તો આપણે rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા લોકોને એડવાઇઝરી દ્વારા શું તકેદારી રાખવી એની એડવાઇઝરી છે એ બહાર પાડવામાં આવશે.